વડગામના પવિત્ર યાત્રાધામ પસવાદળના વિરપાનાથ મંદિરમાં ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. મોડી રાત્રે ત્રણ શખ્સોએ મંદિરમાં પ્રવેશી ચોરીની ઘટના સામે આવી. મંદિરમાં સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી કરી ફરાર. સોના ચાંદીના આભૂષણો સહિત દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી ફરાર થયા. સોનાની મૂર્તિ વજનદાર હોવાથી મૂર્તિની ચોરી કરવામાં નિષ્ફળ રહ્યા. ત્રણ શખ્સોએ ચોરી કરતા ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. છાપી પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલો ઉઠ્યા છે. છાપી પોલીસ સહિત ડોગ સ્ક્વોડ, એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
પવિત્ર યાત્રાધામ છે પસવાદળ અને પસવાદળ ગામે ખરેખર આજે ગઈ રાત્રે ચોરી થઈ છે, પણ એ તસ્કરોએ ડીજેનો લાભ લીધો છે. એક બાજુમાં લગ્ન હતા અને એ લગ્નનો લાભ લઈ અને રાતના 12થી 1ના સુમારમાં ચોરી કરી છે અને લગભગ અંદાજિત 2 કિલો 400 ગ્રામ જેવી ચોરીની ચોરી કરી છે. એ અમે પીઆઈ છાપીને ફરિયાદ પણ કરાઈ છે અને અમને પૂરો વિશ્વાસ છે અને એ લોકો તનતોડ મહેનત કરી રહ્યા છે. ડોગ સ્ક્વોડ અને એસએફ વાળા બધા જ આવી ગયા છે, બધી ટીમો લાગી છે કામે. એટલે અમને દાદા પર પણ પૂરો ભરોસો છે કે એ વસ્તુ અમારી તરત અમને પરત મળશે એવું અમને પૂરો વિશ્વાસ છે.
અંદાજે કેટલા રૂપિયાની ચોરી?
અંદાજિત 2,85,000ની ચોરી થઈ છે.